Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નવ વીઘામાં નવી નર્સરી બનાવીને વન વિભાગ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવીન નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એક પા એક પેડ મા કે નામ પે સૂત્રો સાથે નવીન નર્સરીનું ઉદ્ઘાટન કરાયું હતું અને આ નર્સરીમાં અંદાજિત સાડા ત્રણ લાખ વૃક્ષોનું વાવેતર કરી અને વિસ્તારને હરિયાળી બનાવવા માટે દરેક ખેડૂતોને અલગ અલગ લોકોને રોપાનું વિતરણ કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ અને વારાઈ વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી તથા ફોરેસ્ટ તારીક ખાન સિંધી અને અજીતભાઈ ઠાકોર તથા દિનેશભાઈ સિંઘવ વારાઈ અને હેમલભાઈ પટેલ અને દિનેશભાઈ પ્રજાપતિ તથા પ્રતીક્ષાબેન ભારુભાઈ વન વિભાગ પૂર્વમાં કર્મચારી અને કુંભાજી વાઘેલા ભાજપના નેતા મહાનુભાવોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી ભવ્ય ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને આ પ્રસંગમાં ત્રણસો પચાસ જેટલા વૃક્ષોનું વાવેતર કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ ગ્રામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીંયા મુખ્ય હેતુ સાડા ત્રણ લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે બે હેક્ટરની જમીનમાં સાડા ત્રણસો વૃક્ષોનો વાવેતર કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી માં હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ માં કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં એક ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.